રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકા સરદાર ગાર્ડનમાં બે દિવસ પહેલાં આકરા તાપને કારણે અનેક પક્ષીઓ વૃક્ષો પરથી નીચે પડવાના કારણે મોતને ભેટ્યા હતા તે બનાવ સંદર્ભે સરદાર ગાર્ડનમાં વૃક્ષો ઉપર હજારોની સંખ્યામાં પક્ષીઓ વસવાટ કરે છે સાથે જ લોકો આકરી ગરમીથી બચવા કોઈને કોઈ ઉપાય શોધી લેતા હોય છે મનુષ્ય તો આમ કરે છે ત્યારે વૃક્ષોમાં વસવાટ કરતા પક્ષીઓ માટે પર્યાવરણ પ્રેમીઓના દિલ કકડી રહ્યા છે તેમના દ્વારા પાલિકાને જાણ કરવામાં આવતા જેતપુર પાલિકા દ્વારા બે દિવસથી સરદાર ગાર્ડનમાં વૃક્ષો ઉપર પાણીના ફુવારાથી પાણીનો છંટકાવ કરીને પક્ષીઓને ઠંડક મળી રહે તે માટે કામગીરી કરવામાં આવે છે તેતાલીસ ડિગ્રી તાપમાનમાં વૃક્ષો પર વસવાટ કરતાં પક્ષીઓને ગરમીથી રાહત મળે તે માટે પાલિકાના ફાયર ફાઇટર્સ દ્વારા પાણીનો છંટકાવ કરાયો છે જેથી કરીને પક્ષીઓને રાહત મળી રહી છે અત્યારે તાપમાનની અંદર ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન ઝડપથી ગરમી પડી રહી છે લોકો આજે મનુષ્યો પણ સહન નથી કરી શકતી ત્યારે પશુ પક્ષીઓની તો વાત જ ન હોય છેલ્લા એટલા બે દિવસથી આકરા તાપની અંદર જેતપુરના ગાર્ડનની અંદર હજારોની સંખ્યામાં પક્ષીઓ ઝાડ ઉપર વસે છે આ આકરા તાપની અંદર પક્ષીઓ ટપોટપ મરીને પડી રહ્યા હતા જે અંગે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી ગઢવી સાહેબને જાણ કરેલી અને જે ફાયર આગ બુજાવવા માટે દોડી આવે એમ સૂચનાથી તાત્કાલિક પાણીની વ્યવસ્થા ફાયર બ્રિગેડની વ્યવસ્થા કરી તમામ ઝાડવાની અંદર પાણીનો છંટકાવ કરી આ પક્ષીઓને રાહત દેવામાં આવી હતી અને શહેરના અન્ય પણ જગ્યાએ પશુઓને પણ આ અંગે ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી રાહત દેવામાં આવી હતી અને પક્ષીઓને આજ રાહત મળી છે